નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચાર. મહત્વના સમાચારની શરૂઆત કરતા પહેલા સૌપ્રથમ એક મોટા સમાચાર આપણે જોઈશું સાબરકાંઠાથી. સાબરકાંઠાથી એક મોટા સમાચાર આવી રહ્યા છે. હિંમતનગરમાં રેલવે ટ્રેક પર બે નશાખોર યુવકો ટ્રેનની અડફેટે મોત. તો સાબરકાંઠાથી આ એક મહત્વના સમાચાર કે જ્યાં હિંમતનગરના રેલવે ટ્રેક પર બે નશાખોર યુવકો ટ્રેનની અડફેટે આવતા મોત. અસારવાથી આગ્રા જતી ટ્રેનની અડફેટે આવતા બંનેના મોત. દારૂની મોજ માણી રેલવે ટ્રેક પર લથડિયા ખાતા ચાલતા ટ્રેનની અડફેટે આવ્યાની આશંકા. લથડિયા ખાતા ટ્રેનની અડફેટે આવતા બંને યુવકો મોતને ભેટ્યા. પોલીસે ઘટનાને પગલે તપાસ હાથ ધરી. તો આ એક સાબરકાંઠાથી એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે હિંમતનગરના રેલવે ટ્રેક પર બે નશાખોર યુવકો ટ્રેનની અડફેટે આવી જતા મોત નીપજ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. અસારવાથી આગ્રા જતી ટ્રેનની અડફેટે આવતા બંનેના મોત નીપજ્યા છે. દારૂની મોજ માણી રેલવે ટ્રેક પર લથડિયા ખાતા ચાલતા ટ્રેનની અડફેટે આવ્યાની આશંકા સેવાઈ રહી છે. લથડિયા ખાતા ટ્રેનની અડફેટે આવતા બંને યુવકો મોતને ભેટ્યા છે. તો સાબરકાંઠાના હિંમતનગરમાં એક દિલ દહેલાવી દે તેવી એક ઘટના સામે આવી છે, જ્યાં રેલવે ટ્રેક પર બે યુવકોના મોત થયા છે. પ્રાથમિક માહિતી મુજબ બંને યુવકો નશાની હાલતમાં હતા અને રેલવે ટ્રેક પર લથડિયા ખાતા ચાલતા જતા હતા. તે દરમિયાન અસારવાથી આગ્રા જતી ટ્રેનની અડફેટે આવી જતા ઘટના સ્થળે જ બંનેના કરુણ અંત થયા હતા. હાલ પોલીસ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. ત્યારે આ સમગ્ર ઘટનાની વધુ માહિતી માટે જોડાઈ રહ્યા છે અમારા સંવાદદાતા ભરતભાઈ પટેલ સાબરકાંઠાથી. જી ભરતભાઈ, સૌથી પહેલા તો જાણકારી આપજો કે આ ઘટના કઈ રીતે બની, કયા સમયે બની હતી અને મૃતક યુવકોની ઓળખ અંગે કોઈ માહિતી સામે આવી છે કે નહીં? જી
જી ના, ચોક્કસ વાત વાત કરવામાં આવે સાબરકાંઠા જિલ્લાની તો સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાની અંદર મોડી રાતે જે નશેડિયા હતા તે રેલવે ટ્રેક ઉપર નશો કરી ફરતા હોય તેવું સ્થાનિક લોકો જણાવી રહ્યા હતા. એ દરમિયાન અસારવા જતી ટ્રેનના અડફેટે આવતા બંને યુવાનોનો મોત થયા હતા. પરંતુ યુવાનો ક્યાંના હતા, કઈ રીતે તો પહોંચ્યા હતા એ તપાસ સ્થાનિક પોલીસ તેમજ રેલવે પોલીસ ઘટના સ્થળે પહોંચી તેની તપાસ હાથ ધરી હતી. જી હેના.
જી પ્રાથમિક તપાસમાં પોલીસને શું જાણવા મળ્યું છે? શું ખરેખર બંને યુવકો નશાની હાલતમાં રેલવે ટ્રેક પર ચાલતા જતા હતા કે પછી ઘટનાના અન્ય કોઈ કારણો પણ હોઈ શકે? જી
જી ના, હાલ તો કહી શકાય કે જે સ્થાનિક લોકો હતા તેમનું કહેવું હતું કે જે નશેડિયા લાગતા હતા, જે નશાની હાલતમાં ફરતા હોય તેવું લાગી રહ્યું હતું. પરંતુ હાલ તો પોલીસ ઘટના સ્થળે રાતે પહોંચી હતી ને જે જે મૃતદેહ હતા તેને પીએમ હસ્તે ખસેડ્યા છે. પીએમ રિપોર્ટમાં જે આવે સામે તે જ કહી શકાય કે નશો કરેલો હતો કે નહીં. જી ના.
જી તો હાલ himatnagar રેલવે ટ્રેક પર બનેલી આ દુર્ઘટનાને લઈને પોલીસ વધુ તપાસ કરી રહી છે અને બંને યુવકોના મોત બાદ વિસ્તારમાં શોકનો માહોલ છવાયો છે. જી ભરતજી, આપેલી તમામ માહિતી બદલ આપનો ખૂબ ખૂબ આભાર.